હાલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. અને પાછું એક ફરી વાર અને આપણે આજ જવાના છે આપણે ઘેરે ઘેરે. અને પેલાને જય માતાજી. અને તમે મજામાં રહેશો કે નહીં? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજનો હવે શું શું કામકાજ છે એ તમને અમને દેખાડવાનું છે એવી. હાલો અમે જઈવી કામકાજ તમને જે દેખાડવાનું છે એ બધું. અત્યારે તો જો કે અહીંયા બધું મમ્મીની વાળે છે અને બંડલને એવું બાંધવાનું છે ને શેરીબેન ગોદડની બધું હકેલે ને મમ્મી બંડલને એવું બાંધે છે. ને આપણે ઊભા છીએ ને આપણે ધાબે જઈએ, સનસેટનું વ્યૂ કેવું આવે છે તારમાં. તો ધાબે જઈએ છીએ આપણે. આવું કાંક છે વ્યૂ ને એવું બધું અત્યારમાં. કેવું લાગ્યું તમને વ્યૂ ને એવું બધું? તમારે જઈએ નીચે 5-15 મિનિટ ઊભા રહી. અહીં તમને ચાકર જેવું લાગતું હોય છે, ચાકર જેવું જ હોય અહીંયા તારમાં. બીજું તો નીચે તો શું હોય, આવું નવું કામકાજ જેવું ચાલે છે. અને નીચેનું કામકાજ ને એવું કરે છે. જો ગાડી પડી મારા મામા છોકરાની. કેવું છે લોકેશન બોકેશન જેવું તમારે ના આપણે જાય સીવી હવે નીચે. હા એ છે, હા આપણું બારણું છે, નીચે જવાનું છે, નીચે જાય છે અહીંથી આપણે. હા આપણે જાવી છીએ ઓલા ઘર પર આટો માર. આપણે ઓલા ઘર જાવી છીએ બે હાડી લઈને, ત્યાં ખતે છીએ હતું. કુલીબેન જોઈ ઘર પર જાય છે. આપણું ઘર છે અહીં ગયા ગરીબી ના તો બે હાડી તમારે ઘટે છે. આ એ મૂકું છું. જો એ મશીને બેસી ગયા છે ને અહીં જો હાડી પડ્યું છે ને આ બંડલ ને એવું બાંધવાનું છે. અહીંયા એવું કામકાજ ને આવે છે ને આપણે ઊભા છે અને અમે કાંઈ બીજું કાંઈ હોય તો પાછા મળીએ. નહીં જો હાડી મૂકી દીધી છે બે, આપણે જે લેવા હતી એના બંડલ બંડલ બાંધવાના છે. ને ત્રણમાં વહેલો આપણે 8 વાગે બ્લોક ચાલુ કર્યો હતી, કહી દઉં તમને પાછું. પાછા આપણે આપણા ઘર બધે જ આવી છે આપણે યુટ્યુબ. આ ઘરે આવીને બહાર બંડલ મૂકે છે, એ દાદા આવે છે આ હાડીનું બંડલ ને એવું લેવા હતું એટલે ગુલીબેન બહાર બંડલ મૂકે છે. અમારી દાદા આવે છે હાડીને એવું લેવા. બીજું તો શું હોય, એટલી બધી હાડી લેવાની જો ઓલા પણ તો તમને નહીં દેખાતું. દેખો ની હાડી લેવાની છે ને બહાર મૂકવાની છે.
મળ્યા પાછા હજી લે હજી લઈને એકલી એકલી હાડી કે આપણે હારી લેવી. અહીં જો હાડીના થપ્પા મારી દીધા છે. હર્ષ દાદા હમણાં આવશે હાડી લેવાની. ગુલીબેન શેરીબેન ઊભા છે અને હર્ષ દાદા આવે પછી મળ્યા ખડી કરીને પાછા. જીગાભાઈ જાય છે અમારે કારખાને સુરત. હર્ષ દાદા હાડી લઈને આવી ગયા છે ને જો અમે તમને દેખાડવી કે હાડી કેટલી ઉતારવી છે ને કેટલી નાખવી છે એ જોવો તમે.
અહીંયા લેસવાળીઓ બે લગ્નમાં છે, એક ગામડે જાય છે, એક બીમાર પડી છે, સુરત જવાની.
લ્યો.
અહીં હાડીની ભરી વાળ્યું છે ને ઓલા ઘરે જવી છે હાડીની ભરવા. હાલ આ ઘરે આવી ગયા છે હાડી મંડળ નાખવા. હાડી ભરી વાળી છે.
હાલે મૂકી દે આ
હવે આપણે જઈએ આપણે ઘર ઘર બાજુ.
બંડલ
તો એનો ટેમ્પો બંધ થઈ ગયો, અમે જવા દે.
આવી જશે 1 વાગે.
હાલો તો આપણું ઘર દેશી ટાઈપ. આ જો ટેપટેથી મારે છે. હવે મિત્રો જો અત્યારે 10, 10:30 જેવું થઈ ગયું છે અને હાડી કઈ હજી આવી નથી. હાડી બહુ પછી આવવાની છે. અહીંયા તો અંદર અત્યારે નવરા છે એટલે આ સનિયું બનાવે છે એ તમને દેખાડી દો. આ ગદીબેન આસનિયું બનાવે છે અને અહીંયા તો ચાલુ છે. અહીં જો શેરીબેન આસનિયું બનાવે છે અને આ લીરાનું બનાવે છે. પહેલાં આમ ગૂંથવાનું અને પછી આમ કોઈ આસનિયું ને એવું બનાવવાનું હતું. જોજો આપણે તાબે જ આવી છે. અને જો આ કુલીબી નીચે કાંઈક જાય છે કામ છે. મમ્મી ઘઉં ને એવું વાવલે છે ને એવું કંઈ કામકાજ ને એવું હાલે છે અને હમાન એવું કરવાનું છે, દળવાના હતા છે. કુલીબેન જાય છે નીચે. આવે તો આપણે કાંઈક કામકાજ હોય. આ જો નીચેથી ઉપર આવ્યા છે, કાંઈક કામકાજ છે, અહીં વાળ બાળવાનું છે યાર. નીચે આવી પાછા આપણે અને આસનનું એવું તૈયાર થઈ જાય પછી તમને મળ્યા પાછા કરી કરીને. હાલો જોઈ જોવા. હવે મિત્રો હર્ષદ દાદા આવી ગયા છે હાડી ને એવું નાખવા, તમને દેખાડી દઉં. હાડી લઈને આવી ગયા છે. 1 વાગ્યે હાડી લઈને આવી ગયા છે ને નાખવા આવી ગયા છે અને હમણાં મશીનનું ચાલુ કરવાનું છે. જો ઉતારવા મળ્યા છે. હવે મિત્રો દાદા એ ટેમ્પો લઈને ભરાઈ ગયા છે અને આપણે સગડીને એવું ચાલુ કરી દીધું છે અને એવું કામકાજ હાલે છે. જો અત્યારે જો આંધી હાડી નાખી છે, 60-50 હાડી જેવું નાખ્યું છે. સગડી ચાલુ થઈ ગઈ છે અને કામકાજ ચાલુ થઈ ગયું છે. આપણે ઓલા ઘર બાજુ જાવી છે. બીજું તો હું ત્યાં હાડી બાડી હકેલ હોય તો ત્યાં હકેલ, પછી પાછો આવીને અહીં પાછો હાડી હકેલવાનું છે. તો હાલતા થઈ ગયા.
અહીં આવી ગયો છું. અહીં સગડી ન્યૂઝ ચાલુ થઈ ગયું છે ને અહીં સીટું ન્યૂ કાપે છે ને હાડીનું હકેલવાનું સંભળે અને થોડીક સીટું છે તે કાપી વાળવી. હવે મેં જો 5, 5:30 જેવું થઈ ગયું છે અને આપણે ધાબે આટો મારવા જઈએ. સનસેટનું વ્યૂ ને એવું કેવું છે એ તમને હમણાં ઘડીક રહીને દેખાડવી. અત્યારે જે અહીં શું શું કામકાજ ચાલે છે એ તમને દેખાડવી. અને સેવડી ખાવાની છે, સેવડી લેતા જવી ખાવા. અત્યારે અહીં જુઓ તો હજી સગડીનું ચાલુ જ છે અને અહીંયા હાડીનું હકેલે છે મમ્મીની. અને ઓલા ઘરે એક મશીન એવું હાલે છે, ત્યાં હમણાં ટાઈમ જેવું રહે તો હમણાં જઈશું ઘડીક રહીને. જઈએ છીએ ધાબે ને વ્યૂનું એનું દેખાડવી. ઘડીક વાર બે બેવી ને સેવડી બેવડી ખાવી. હમણાં મળ્યા ઘડીક રહીને પાછા. જોઈ લો, આવું છે. તો આપણે ધાબે સીવી અને તમને હવે સનસેટ દેખાડવી સીવી. કેવું લાગે જોઈજો, તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પછી એક ઇમ્પોર્ટન્ટ વાત કરવાની છે. જો તો કેવું વ્યૂ લાગ્યું તમને? આવા ટાણે વ્યૂ એક નંબર થાય ને જોવાની મજા જ અલગ છે. એટલે ઘડીક 15-5 મિનિટ બેસવાની મજા આવે. હમણાં જઈએ નીચે. હાલો જઈએ નીચે. હમણાં ઇમ્પોર્ટન્ટ જેવું વાત તો જેવું કાંઈ હતું નહીં, પણ એમ નામ કે તમે વિડીયોને લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવા તમે કરતા નથી, એટલે થોડોક સપોર્ટ દેખાડો યાર. તમારા ભાઈ રીતે સપોર્ટ ઉપર કરો, લાઈક બાઈક કરો, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરો. અને બીજું તો શું કે આપણા એટલે બધા સબસ્ક્રાઈબર જેવું નથી અને તમે થોડાક થોડોક એવો સપોર્ટ કરો તો કાંક આપણે આગળ આવી અને મારામાં ટેલેન્ટ જેવું હોય તો કાંક આવી શકીશ. અને બીજું તો કાંઈ કહેવા નથી માંગતો. અને બીજું તો તમે ખુદ જિમ્મેદાર છો કે તમે લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરી જ દેશો, મને વિશ્વાસ જેવું છે. અને આપણે જઈએ નીચે પાછા. હાલો, જે વાત હતી એ વાત થઈ ગઈ. અમે જઈએ નીચે. જો આ એટલે જઈએ નીચે. આપણે ધાબેથી નીચે આવી ગયા છે. આ બાજુ આપણે ઓલા ઘર બાજુ જઈએ હમણે. હા, જો મશીનનું કામ હાલે છે ને ગુલબેન હાડીનું હકેલે છે, ત્યાં બેઠા છે. અમે બધા ઘર બાજુ જઈએ ઘડીક રહી.
હાલો મિત્રો, જો હજી સગડીને એવું બધું ચાલુ છે અને બંડલ ને એવું બાંધવાનું છે. જો અહીં ચકડીને એવું હાલે છે ને અમારે જો અહીં બંડલ ને એવું બધું અમારે હંધું હજી બાંધવાનું છે અને બંડલ ને એવું બાંધવી તો ટાઈમ જેવું રહે તો બંડલ ને એવું બાંધવી. હજુ તમને દેખાડશું કે નહીં? હમણે પાછા મળ્યા કઈ કરીને. હાલો, આવ્યા અમારે. હાલો મિત્રો, જો કદી બે ની મશીન બંધ કરી દીધું, હાંડો લઈને જાય છે અને આપણે અહીંયા ઊભા છીએ. અને આપણો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી દેવી છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કાલે મળીએ બીજા વિડીયોમાં. બાય બાય, જય રામાપીર ભોળાનાથ.